હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય ઇંગ્લિશની અંદર સેમેસ્ટર 2માં પહેલું યુનિટ ટેસ્ટ ઓફ ઇન્ડિયા, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો સેમેસ્ટર 2ની અંદર જે આવતું પહેલું યુનિટ છે આપણું Taste of India, subject English. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની સરસ મજાની સમજૂતી જોઈ ચૂક્યા છીએ. જે વિડીયો તમારે જોવાનો હોય ભાષાંતર સાથે તો એ તમને મળી જશે. ક્યાંથી મળશે આપણે આગળ ચર્ચા કરીએ. ચાલો, Activity 1A, complete the following dialogue in using proper option from the box given at the end of the question. Read the situation given in the brackets of each dialogue to select your expression. તો નીચેના સંવાદોને પ્રશ્નના અંતે આપેલા બોક્સના એક્સપ્રેશન વડે પૂરા કરો. દરેક સંવાદની નીચે સિચ્યુએશન આપેલી છે. જો, Asha, she wants a dictionary from Bina. તો Asha, please give me your dictionary. Bina, here you are. Dhaval, can you give me the change? Toral, why not? Lokesh, will you guide me? I can't do this question. Teacher, oh sure. વિદ્યાર્થી મિત્રો, તમારે આ જે સમજૂતી જોઈ છે યુનિટની, તો આવી રીતે તમને બીજા બધા વિષયના વિડીયો લેક્ચર પણ મળી જશે. તો આ વિષયના વિડીયો લેક્ચર ક્યાંથી મળશે સર, એક પ્રશ્ન છે. તો ભાઈ, આપણી Ved Digital Education નામની એપ્લિકેશન અત્યારે જ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરો, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષાના સમયે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થશે. ઓકે, એપ્લિકેશન ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પરીક્ષાના સમયે પેપરો, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી બધી જ એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ તમે વિડીયો, સમજૂતી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક બધું જોઈ શકશો. ક્લિયર? ચાલો આગળ વધીએ. એક્સપ્રેશન, બરોબર, અહીંથી તમારે ગોતીને લખવાના છે. ત્યાર પછી છે 1B, નીચેના ચિત્રો અને તેના સંવાદોનો અભ્યાસ કરો અને તેમાં ઘટતા સંવાદો બોક્સમાંથી પસંદ કરીને લખો. તો અહીંથી તમારે લખવાના છે, બરોબર. Could you bring me a glass of water? Yes, of course sir.
ત્યાર પછી અહીંયા, Would you open your mouth, please? ચલો, Yes, you may. May I take you soup? May I take your soup? Yes, you may. Could you give some more tea? Sure, why not? Where is the principal's office? તો it is on the second floor. ક્યાં છે પ્રિન્સિપલની ઓફિસ? સેકન્ડ ફ્લોર ઉપર. આવી રીતે અહીં ચા બનાવવાના સ્ટેપ આપેલા છે. તેની સામે આપેલા કૌંસમાં તેનો યોગ્ય ક્રમ લખો. પછી નીચે આપેલી જગ્યામાં તે વાક્યોને યોગ્ય ક્રમમાં ગોઠવી ફરીથી લખો. તો પેલું, Take some water in a bowl. Second, add tea leaves into it and boil it for some times. Third, add a little sugar and milk into it and boil it more. Four, stir it well. અને five, the tea is ready. મિત્રો, પરીક્ષામાં પણ ઘણીવાર આ પૂછાય છે, એટલે ખાસ ધ્યાન રાખવું. 2B, ઉપર એક્ટિવિટી 2 એમાં ક્રમમાં ગોઠવેલ વાક્યનું અનુલેખન કરો. એટલે તમારે જોઈ જોઈને લખવાના છે, બરાબર? પણ ક્રમ પ્રમાણે, બરાબર? તો લખાઈ ગયા છે. ઓકે, આગળ વધીએ. 2C, નીચેનું ચિત્ર કેળાની વેફર બનાવવાની પ્રક્રિયા દર્શાવે છે. તેનો યોગ્ય અભ્યાસ કરો. નીચે આપેલ પ્રક્રિયાનું વર્ણન કરતા વાક્યોને યોગ્ય ક્રમ આપો, બરાબર? તો યોગ્ય ક્રમમાં તમારે ગોઠવવાના છે. તો બી છે એ ફર્સ્ટ નંબર થશે, સેકન્ડ નંબર થશે ડી, થર્ડ નંબર થશે એફ, ફોર નંબર થશે સી, ફાઈવ નંબર થશે વિદ્યાર્થી મિત્રો જે, સિક્સ નંબર થશે આઈ, સેવન નંબર થશે એચ, એટ નંબર થશે જી, નાઇન નંબર થશે એ અને 10 નંબર થશે ઈ. આગળ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને દહીંમાંથી ઘી બનાવવાની રીત વિશે પાંચ વાક્યો લખો આમાંથી જોઈને. તો પેલું, Churn the curd in a pot with a butter churner. ત્યાર પછી, Heat curd in a pot until it boils, causing it to separate into butter and whey. Churn the separated butter until it becomes creamy. Heat the churned butter until it melts completely and filter the melted butter through a sieve or cloth to obtain pure ghee. Salad બનાવવા માટે જરૂરી વસ્તુઓ પસંદ કરી તેમની સામે કૌંસમાં ખરા નિશાની કરો. Carrot, cabbage, cucumber, radish and fruit masala. Activity 4, column એમાં ચાર પરિચિત શબ્દો આપેલા છે, જે બધા કોઈ એક ક્ષેત્રના છે. તો નીચેના બોક્સમાંથી યોગ્ય ક્ષેત્રને પસંદ કરી કોલમ બીમાં તમારે લખવાના છે. તો આમાંથી તમારે જેને અનુરૂપ હોય એમાં તમારે લખવાના થશે, બરાબર?
ચાલો, સ્પ્રિંગ, સમર, ઓટમ, વિન્ટર તો seasons. January, February, March, April month. Wednesday, Friday, Sunday, Thursday days. Spear, bow and arrow, gun, sword તો weapons. Cricket, football, hockey, carrom games. Almond, cashew nut, fig, walnut dry fruits. Banyan, peepal, neem, babul trees. Rose, hibiscus, lotus, marigold flower. Piano, harmonium, tabla, guitar musical instrument. Grocer, tailor, hour teacher profession. Bee, butterfly insects. Hammer, stick, six, a sickle, spade, plier tools. Apple, pear, grapes fruits. Sparrow, crow, owl birds. Blue, yellow, red colors. Onion, potato, cabbage vegetable. Copper, gold, silver metals. Uncle, aunt relation. Triangle, circle shapes. Plate, bowl, spoon, pen kitchenware. ચલો, અહીંયા પેરેગ્રાફ આપેલો છે મિત્રો, એને તમારે ફરીથી લખવાનું છે અને જ્યાં પૂર્ણ વિરામ, જ્યાં કેપિટલ અક્ષરની જરૂર પડે ત્યાં કરવાનું છે. તો I am Vihaan Patel. I live in a small village called Hadiyana with my mother's brother. We all speak Gujarati at home. At school we speak Gujarati, but we also learn English there. I go to school by the school bus. I love playing cricket. મિત્રો, મેં લીટી કરી છે એટલા શબ્દો સુધારવાના થશે ત્યાં. ચલો, નીચેના દરેક વાક્યોને વાંચો અને તેના માટે યોગ્ય શબ્દ શોધીને લખો કૌંસમાંથી. My aunt's children are my cousins. My sister brother is my brother. My brother's son is my nephew. My father's mother is my grandmother. My father's father in sorry grandfather, father's father, grandfathers. My father's sister is my aunt. My brother's daughter is my niece. આગળ એક્ટિવિટી 7 એ નીચે આપેલા ચિત્રનો અભ્યાસ કરો અને બોક્સમાં આપેલા શબ્દોની સામે યોગ્ય ક્રમ લખો. જરૂર જણાય તે શબ્દકોશનો ઉપયોગ કરો. બરાબર? તો પહેલા નંબરે કયું છે, બીજા નંબરે કયું છે, ત્રીજા નંબરે કયું છે, ચોથા નંબરે, 13મા નંબરે, 14મા નંબરે, 19મા નંબરે, એવી રીતે તમારે લખવાનું છે. બરાબર? આ બધા ચિત્ર વિશે ક્લિયર? તો ચાલો, બેડ પાંચમા નંબરે, ટેબલ 11મા નંબરે, લેમ્પ 6, 20 નંબરનું સેલ્ફ, 10 નંબરનું ચેર, 18 નંબરનું ડ્રોવર, 19 નંબરનું વિન્ડો, 9 નંબરનું ગિટાર, કપબોર્ડ, 4 નંબરનું સ્લીપર્સ, 8 નંબરનું ચેન્ડિલર ડેલિયર, 3 નંબરનું કાર્ટિયન્સ, 14 નંબરનું કેમેરા, 15 નંબર બેડ સાઇડ, 7 નંબરનું પોસ્ટર, 1 નંબરનું એક્વેરિયમ, 13 નંબરનું પેરોટ્સ, 17 નંબરનું રેડિયો, 16 નંબરનું ગ્લોબ, 2 નંબરનું ટોયસ, 12 નંબરનું.
ચાલો, ત્યાર પછી પ્રવૃત્તિ 7 એના ચિત્રનો અભ્યાસ કરો અને કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. There is a chandelier એટલે કે ઝુમર over the bed. The ball is under the table. There is a parrot under the cage. The shelves are in the table. The poster is near the bed. The aquarium is above the shelves. The cupboard is on the bed. There is a camera next to the radio. The table is between the chairs. ત્યાર પછી 7C, પ્રવૃત્તિ 7 એના ચિત્રનો અભ્યાસ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો. Is there a window in the room? Yes, there is a window in the room. Are there any chairs next to the table? Yes, there are chairs next to the table. Is there a guitar on the bed? No, there is not guitar in the bed. Are there any toys on the shelves? Yes, there are many toys on the shelves. Are there any slippers in front of the bed? Yes, there are slippers in front of the bed. Is there a parrot in the room? Yes, there is a parrot in the room. ત્યાર પછી 8A, મિત્રો, નીચેની આપેલી ઘટના આખી વાંચવાની છે અને એના પરથી તમારે ટાઇટલ સિલેક્ટ કરવાનું છે. તો જર્ની ઓફ જનક્સ લાઈફ, બરાબર, જનકની જિંદગીની જર્ની, જીવન સફર. ચાલો, 8B, નીચેનો ફકરો આયુષીની દિનચર્યાનું વર્ણન કરે છે, તેને ધ્યાનપૂર્વક વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. તો આપણે પેરેગ્રાફ આપેલો છે મિત્રો. ચાલો, તો following question: What does she eat for breakfast? તો Ayushi eats milk and bhakri for breakfast. What does she do after breakfast? After breakfast, Ayushi brushes her teeth again. Where does Ayushi usually have lunch? Ayushi usually has lunch at the school with her school. How many hours does Ayushi study in the school? Ayushi study 5 hours in the school. What does Ayushi do when she return home? Ayushi does her homework after returns home. How many times a day does she brush her teeth? Ayushi brushes her teeth 3 times in a single day. What does Ayushi do in her free time? So Ayushi listen to music, watches television, reads a book and chats with her parents in her free time. ચલો, ટ્રુ ઓર ફોલ્સ? તો Ayushi takes breakfast at school. False. મિત્રો, બધામાં શું આવશે? ફોલ્સ આવશે. Ayushi does not take care of the teeth. False. She does not watch TV. False. Ayushi does not like talking with her parents. False. Ayushi look bored with her daily routine. False. Ayushi always sits next to her best friend Ami in classroom. False. Write following time in digitals. તો half past 7, quarter to 10, 10 past 10, 10 to 10.
ચલો, what is your favourite time pass? Write your answer. બરાબર? તો my favourite time pass activities following: reading newspaper, listening music, watch television, playing cricket, social activity, etcetera. Write 5 sentence on your daily routine. તો ડેઇલી રૂટીન વિશે મિત્રો 5 વાક્ય આપણે લખેલા છે, જે તમે જોઈ જોઈને લખી શકશો. આગળ 8C મિત્રો, પહેલી ખાલી જગ્યામાં આવશે ચેર, બીજી ખાલી જગ્યામાં આવશે સન, ત્રીજીમાં બાઇસિકલ, ચોથામાં ટ્રી, પાંચમામાં અબ્દુલ કલામ. ત્યાર પછી અહીંયા તમારે સ્વાદ સોર ખાટો, સોલ્ટી, બીટર, સ્વીટ, તીખો અને તુરો, તો એ પ્રમાણે તમારે લખવાના છે, બરાબર? તો અહીંથી તમારે જોઈ જોઈને લખવાના રહેશે, બરાબર? તો એ તો તમે વ્યવસ્થિત રીતે જોઈને લખી શકશો. ત્યાર પછી નીચેના શબ્દો વાંચો, તેનો અર્થ શબ્દકોશમાંથી શોધો અને આપેલી જગ્યામાં લખો. હાર્પ વીણા, થ્રેડ દોરો. ત્યાર પછી ત્રીજામાં થશે કાર્ડેમોમ એલચી, pen drive, download, stumps, umpire, helmet, gloves એટલે મોજા, બેલ્ટ એટલે જામીન, બેલ્સ એટલે જામીન, સ્ટેથોસ્કોપ, ગેસ્ટિસ મહેમાન, સ્ટેર જોવું, સ્ક્રેપ્સ ભંગાર, સ્ટ્રીપ્સ પટ્ટી, વાઇપ ચાબુક, સ્પૂનફુલ ચમચો, ડેકોરેટ સજાવટ, કન્ફ્યુઝ મૂંઝવણ, પુઅર રેડવું, પોર રેડવું. ત્યાર પછી ટ્રેટ સારવાર, ટ્રીટ સારવાર, સ્કિની પાતળું, રિસીપ વાનગી, રેસીપી વાનગીની રીત, પ્રેશર કુકર, ક્યુમિન જીરું, ક્લોવ લવિંગ, બે લીવ્સ પત્તા, અસફેટિડા હિંગ, કોરિએન્ડર ધાણા, સેમોલિના રવો સોજી, ક્નેડ ગૂંથવું, લેડલી કડછો, ટર્મેરિક હળદર, કિનામોન તજ, સફિશિયન્ટ પૂરતું, ડોક ચણક, ઇન્ગ્રેડિયન્ટ ઘટકો, ફ્લાવર લોટ, હેન્કીસ હાથ રૂમાલ, કોલમ સ્તંભ. મિત્રો, અહીંયા how smart are you, તમે કેટલા તૈયાર છો, બરાબર? કોયડા ઉકેલવાનું છે, તો 7 C's I understand, બરાબર? આઈ પછી આ અંડર પછી 7 સીસ છે ને એમ. See through window, forget and forgive, forget and forgive, પછી ફર્સ્ટ એડ, પછી ક્રોસ રોડ, પછી વેસ્ટ ઇન્ડિઝ. જો અહીંયા આપેલા છે જવાબ, તમારે ગોતીને લખવાના છે, બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાની સમજૂતી સાથે અહીં પૂર્ણ થાય છે. તો આ બધા જ વિડીયો તમને મેં કીધું આપણી એપ્લિકેશનમાંથી મળી જશે. ચોક્કસથી કમેન્ટ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.